પાટણ ઊંઝા હાઈવે પર હાંસાપુર નજીક નવનિર્માણ પામેલા બહુશ્રુત આધ્યાત્મ કેન્દ્ર બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના ભવ્ય અને પવિત્ર ભવનના મંગલ મૂર્તિ સભાગૃહ પાટણના સેવા કેન્દ્રની સ્થાપનાના પચાસ વર્ષ પૂર્ણ થતા હોવાથી તેનો સુવર્ણ જયંતિ મહોત્સવ અને આ સંસ્થાના સ્થાપના કાળથી આજ દિન સુધી અત્રેથી વિશ્વ સેવા માટે નીકળેલા કાર્ય સેવા રત્નોનું સન્માન એમ ત્રિવિધ અવસર સમારોહ આજ રોજ યોજાયો હતો. આ સમારોહના ઉદ્ઘાટક તરીકે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે હાજરી આપી હતી. આજરોજ સવારે મંગલમૂર્તિ સભાગૃહનું દિવ્ય દર્શન ભવન ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ખોડાભા હોલ પાટણ ખાતે ગીત સંગીત અને પછી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે ઉદ્બોધન કરતા જણાવ્યું કે આજે મને વાતનો આનંદ છે કે પચાસ વર્ષ પહેલા જે શુભ શરૂઆત થઈ હતી તેનો આજે અનેક ગણો વિકાસ થયો છે. આ વિકાસમાં જેઓનો સહયોગ છે તે તમામને હું અભિનંદન પાઠવું છું. વર્ષ ઓગણીસો સડત્રીસથી બ્રહ્માકુમારી દીદી અને ભાઈઓ સેવા કરતા આવ્યા છે. વ્યસન મુક્તિ, તણાવ મુક્તિના કામો મેં મારી નજર સમક્ષ જોયા છે. આખી જિંદગી સમાજ માટે આપવાની જે પ્રવૃત્તિઓ થઈ રહી છે તેને ખરેખર બિરદાવવાનું મન થાય. સૃષ્ટિમાં માણસ ખાલી હાથે આવે છે અને ખાલી હાથે જાય છે. કાર્યક્રમમાં ઉપસ્થિત રાજયોગીની બ્રહ્માકુમારી આશા દીદીએ આશીર્વચન આપતા જણાવ્યું કે આજે અહીં ઉપસ્થિત આપ સૌ ધન્યવાદને પાત્ર છો, કારણ કે તમારો પ્રેમ ભગવાને સ્વીકાર્યો છે. આશા દીદીએ માયાવી રાવણનું ઉદાહરણ આપીને જણાવ્યું કે આજે આપણે સૌ પણ એક જાળમાં ફસાયા છીએ અને તે જાળ છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઉપયોગી છે, પરંતુ તેમાં માનવતા અને દિવ્યતા નથી. તેનો ઉપયોગ કરો, પરંતુ પોતાની બુદ્ધિને તેની આગળ સમર્પિત ન કરો. આ નવનિર્માણ ભવન માત્ર જોવા માટે નથી, તેમાં જશે તે શિક્ષા મેળવશે અને તેમના પર પરમાત્માના આશીર્વાદની વર્ષા થશે. દિવ્યતા, પવિત્રતા અને દિવ્ય દર્શન આપણે સૌ આ ભવનમાં કરીશું. આવો આ યજ્ઞકુંડથી સ્વયંને દિવ્ય બનાવીએ. જે આ ભવનમાં આવે તેમને દુઆઓ આપો અને દુઆ લો.
આજે પાટણ શહેરમાં આપણા સૌ માટે એક અદ્ભુત કામ થયું છે. કામ એ થયું છે, છેલ્લા પચાસ વર્ષથી આદરણીય બ્રહ્મ બ્રહ્માકુમારીમાં દીદીશ્રીઓ અનેક પ્રકારની સેવાઓ આપણા સમાજ માટે, સમાજના ઉપયોગિક માટે કરતા હતા. પણ અત્યારે પચાસ વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે અને એક સારો હોલ બનાવ્યો છે. એ હોલની અંદર લોકોને કેવી રીતે ઉપયોગી થવા એવી પ્રવૃત્તિ જ્યારે થવાની છે ત્યારે આજે એનું ઉદ્ઘાટન થયું છે. હું એમને ખૂબ ખૂબ બિરદાવું છું, અભિનંદન આપું છું કે સમાજ અને રાષ્ટ્રના ઉપયોગીમાં જે કોઈ કામ થતા હોય તો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર હંમેશા એમની સાથે હોય છે. આવા સરસ કામ બદલ જે લોકોએ આમાં ભાગ આપ્યો છે, કોઈએ દાન આપ્યું, કોઈએ શ્રમદાન આપ્યું, બધાને બિરદાવી અભિનંદન આપું છું. આ એક સરસ કાર્યક્રમની શુભકામનાઓ પાઠવું છું.